નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે સ્કાયમેટ વેધર સંસ્થા દ્વારા ચોમાસા 2025 અંગે પ્રથમ મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. તો તે મુજબ જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિના દરમિયાન વરસાદની સ્થિતિ શું રહી શકે છે અને 2025ના ચોમાસામાં કેટલો વરસાદ પડવાનું પ્રથમ જે અનુમાન છે તેમાં જાહેર કરવામાં આવ્યું છે, તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. તે પહેલા જે પણ મિત્રો યુટ્યુબના માધ્યમથી માહિતી જોઈ રહ્યા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી માહિતી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને એપ્રિલ મહિનાની શરૂઆત સાથે જ સ્કાયમેટ વેધર સંસ્થા દ્વારા ચોમાસા 2025 અંગે પ્રથમ મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે અને તે મુજબ જોવા જઈએ તો ખાસ કરીને સૌપ્રથમ જૂન મહિનાની સ્થિતિ જોવા જઈએ તો જૂન મહિનામાં ભારતના લગભગ મોટા ભાગના વિસ્તારોમાં ચોમાસું નોર્મલ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને ખાસ કરીને પૂર્વોત્તર ભારતના જે રાજ્યો છે તેમજ જે ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીર આજુબાજુના ભાગો છે, આ ભાગોને બાદ કરતા મોટા ભાગના વિસ્તારોમાં ચોમાસું એકંદરે સારો રહેવાનો સંકેત આપ્યો છે. તો સાથે સાથે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના ભાગોમાં જે દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં ખાસ કરીને ચોમાસું નોર્મલ વરસાદ પડવાની જૂન મહિનામાં સંભાવના વ્યક્ત કરી છે. જ્યારે બાકીના જે ભાગો છે ગુજરાતના તેમાં દર વખતની જેમ સ્કાયમેટ વેધર સંસ્થા દ્વારા પુઅર સિગ્નલ આપવામાં આવ્યો છે. તો જુલાઈ મહિનાની સ્થિતિ જોવા જઈએ તો જુલાઈ મહિનામાં પણ ખાસ કરીને વરસાદની સ્થિતિમાં જે ભારતના પશ્ચિમી ઘાટ ગણાતો વિસ્તાર એટલે કે મહારાષ્ટ્રનો ભાગ છે, દક્ષિણ દરિયાકાંઠાનો જે દક્ષિણ ગુજરાતથી લઈને કેરાલા સુધીનો જે દરિયાકાંઠાનો ભાગ આવે એ ભાગોમાં નોર્મલથી વધુ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મધ્યપ્રદેશ આજુબાજુના જે રાજ્યો છે તે વિસ્તારમાં પણ નોર્મલથી વધુ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે પૂર્વોત્તર ભારતના રાજ્યો અને ઉત્તર ભારતના અમુક રાજ્યોને બાદ કરતા મોટા ભાગના વિસ્તારોમાં જુલાઈ મહિનો પણ નોર્મલ રહેવાની સંભાવના છે. ગુજરાતની સ્થિતિ જોવા જઈએ તો ગુજરાતમાં ફરીથી જે સ્થિતિ જૂન મહિનામાં હતી તે પ્રકારની સ્થિતિ જુલાઈ મહિનામાં દેખાડી રહ્યા છે. મતલબ કે જે દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ થોડા ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં એકંદરે નોર્મલ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે બાકીના જે ભાગો છે તેમાં જુલાઈ મહિના દરમિયાન ફરીથી પુઅર સિગ્નલ આપવામાં આવ્યો છે. ઓગસ્ટ મહિનાની સ્થિતિ જોવા જઈએ તો મિત્રો, ઓગસ્ટ મહિનામાં ખાસ કરીને જે સ્કાયમેટ વેધર દ્વારા અનુમાન આપવામાં આવ્યું છે તે મુજબ ખાસ કરીને મોટા ભાગના રાજ્યોમાં નોર્મલ અથવા તો એનાથી વધુ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને ગુજરાતના ભાગોની વાત કરીએ તો ગુજરાતમાં દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાતના અમુક ભાગો અને જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં નોર્મલથી વધુ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મતલબ કે સ્કાયમેટ વેધર સંસ્થા મુજબ ઓગસ્ટ મહિનો વરસાદથી ભરપૂર રહે તે પ્રકારની સંભાવનાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે બાકીના જે કચ્છના ભાગો છે અને ઉત્તર ગુજરાતના ભાગો છે અને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને જે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં ફરીથી પુઅર સિગ્નલ આપવામાં આવ્યો છે. તો ખાસ કરીને સપ્ટેમ્બર મહિનાની સ્થિતિ જોવા જઈએ તો સપ્ટેમ્બર મહિનામાં ખાસ કરીને વરસાદની ઘટ થોડી જોવા મળે તે પ્રકારના સિગ્નલો જે વેધર સંસ્થા દ્વારા અનુમાન આપવામાં આવ્યું છે તે પ્રમાણે જોવા મળી રહ્યા છે. અને એમાં પણ ખાસ કરીને ગુજરાતની સ્થિતિ જોવા જઈએ તો ગુજરાતમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમજ જે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે તેમાં નોર્મલથી વધુ વરસાદ અને દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો છે અને ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં નોર્મલથી ઓછો વરસાદ, જ્યારે જે કચ્છના ભાગો છે અને જે ઉત્તર ગુજરાતના બીજા વિસ્તારો છે તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં પુઅર સિગ્નલ ફરીથી સપ્ટેમ્બર મહિના દરમિયાન પણ આપવામાં આવ્યું છે. તો આ સમયગાળા દરમિયાન મહારાષ્ટ્રના ભાગો છે તેમાં નોર્મલથી વધુ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો એકંદરે 4 મહિનાની સ્થિતિ દરમિયાન દર વખતની જેમ દર વર્ષે જે પ્રકારનો સિગ્નલ પૂરા ગુજરાત માટે આપવામાં આવતો હોય છે તે સિગ્નલ આ વખતે જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, ઉત્તર સૌરાષ્ટ્ર, કચ્છના ભાગો છે અને ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં આપવામાં આવ્યો છે. અને બાકીના જે ગુજરાતના ભાગો છે તેમાં એકંદરે ચોમાસું સારું રહે તે પ્રકારનું અનુમાન આપવામાં આવ્યું છે. ઓગસ્ટ મહિનો છે તેમાં નોર્મલથી વધુ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને જે ખાસ કરીને વરસાદની ટકાવારી વિશે વાત કરીએ તો જૂનથી લઈ અને સપ્ટેમ્બર મહિના દરમિયાન એવરેજ વરસાદની સરેરાશ ઓલ ઓવર ભારતના લેવલની જોઈએ તો તે મુજબ 103% વરસાદ પડવાનું અનુમાન આપવામાં આવ્યું છે. તો ચોમાસું એકંદરે નોર્મલથી સારું રહેવાની શક્યતાઓ પૂરા ભારત માટે જે સ્કાયમેટ વેધર દ્વારા પ્રથમ અનુમાન આપવામાં આવ્યું છે તે મુજબ જોવા મળી રહી છે. તો એકંદરે સારા સમાચાર ચોક્કસપણે ગણી શકાય છે, કારણ કે જે ચોમાસામાં દર વખતે ગુજરાત માટે મોટાભાગના વિસ્તારમાં પુઅર સિગ્નલ આપવામાં આવતો હતો તેની જગ્યાએ આ વખતે પુઅર સિગ્નલ થોડો જે ભાગો છે કચ્છના અને ઉત્તર ગુજરાતના ભાગો છે તેને બાદ કરતા બીજા ભાગોમાં આ વખતે પુઅર સિગ્નલ આપવામાં આવ્યો નથી. તો એકંદરે આપણે આશા રાખીએ કે ચોમાસું ગુજરાત સહિત ભારતના અનેક રાજ્યો માટે સારું રહે, જેથી કરીને ધન ધાન્ય સારા પાકે અને આવનારું વર્ષ ખેડૂતો માટે સારું રહે તેવી પણ આપણે પ્રાર્થના કરીએ. આભાર.